નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Live twenty four News. હું છું આપની સાથે નિધિ. ડીજીટલ અરેસ્ટ અને ડિજિટલ છેતરપિંડીના ગુના અટકવાનું નામ નથી લઈ રહ્યા. સરકાર દ્વારા નાગરિકોને અજાણ્યા નંબર ઉપરથી આવતા ફોનથી સાવચેત રહેવા અનેક સૂચનાઓ આપવામાં આવી છે, પરંતુ આ પ્રકારના ગુનામાં સતત વધારો થઈ રહ્યો છે. ડિજિટલ ફ્રોડ ઠગનારા તત્વો જુદા જુદા પ્રકારના બહાના બનાવીને લોકો સાથે છેતરપિંડી કરી રહ્યા છે. આવી વધુ એક ઘટના એનઆરઆઈ પ્રદેશ કહેવાતા ચરોતરમાં જોવા મળી છે. KHEDA જિલ્લાના લસુંદરા ગામે રહેતા ગોવિંદભાઈ પટેલનો દીકરો ઓસ્ટ્રેલિયામાં રહે છે, જેની સંપૂર્ણ જાણકારી મેળવી ઓનલાઈન ફ્રોડ કરનારા તત્વોએ ગોવિંદભાઈને ફોન કર્યો હતો અને તમારા દીકરા વિરુદ્ધ ઓસ્ટ્રેલિયામાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે તેમ કહી દીકરાને બચાવવો હોય તો તમારે દંડ ભરવો પડશે તેમ કહી રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા. સૌપ્રથમ ગોવિંદભાઈ પાસેથી રૂપિયા દોઢ લાખ પડાવ્યા અને ત્યારબાદ પણ આ રૂપિયા તમે ભારતીય ચલણમાં ભર્યા છે, જે ઓસ્ટ્રેલિયન ચલણમાં ભરવા પડશે તેમ કહી કુલ ત્રણ લાખ પચાસ હજાર પડાવી લીધા છે. ગોવિંદભાઈને જ્યારે પોતાની સાથે છેતરપિંડી થઈ છે તેવી ખબર પડી ત્યારે તેમના પગ તળેથી જમીન ખસી ગઈ હતી. આખરે તેઓએ સાયબર ક્રાઇમમાં સમગ્ર બાબતની ફરિયાદ આપતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પચીસ અગિયાર ચોવીસના દિવસે સાડા દસ વાગ્યાની આજુબાજુમાં મને ઓસ્ટ્રેલિયાથી પોલીસ સ્ટેશનમાંથી બોલું છું એવું ફોન આવ્યો, તમારા છોકરાને બળાત્કારના કેસમાં એરેસ્ટ કરવામાં આવેલો છે. એટલે હું એકદમ ઇમોશનલ થઈ ગયો અને તમારે એને છૂટો કરવો હોય તો પેનલ્ટી ભરવી પડશે. એટલે મેં પછી બેંકમાં આવી અને પૈસા સાડા ત્રણ લાખ મોકલ્યા. પછી એ લોકો કહે છે પૈસા આટલા ના ચાલે, વધારે આપો. તો આઠ લાખની માગણી કરતો મેં કોઈ એટલા બધા પૈસા મારી જોડે નથી. એટલે મેં મારા ભત્રીજાને એમ કહ્યું કે ભાઈ તારામાં હોય તો થોડા પૈસા હાલ. તો પછી એણે સીધા એને ગૂગલ પે કર્યા. અને પછી અમારા ચિરાગનો ફોન, અમારા બાબાનો ફોન આવ્યો. એટલે અમે સીધા બેંકમાં જઈને ઓગણીસો ત્રીસ ઉપર ઓગણીસ ત્રીસ ઉપર ક્રાઇમ બ્રાન્ચમાં ફોન કરી દીધો.
આ જે ઘટના બની એ દરમિયાન તમને મોબાઈલથી એ લોકોએ દૂર થવા દીધા ખરા કે બધું મોબાઈલ પર જ?
મોબાઈલ મોબાઈલ તો ચાલુ ને ચાલુ જ રાખ્યો, એ લોકો બંધ જ નહીં કર્યું. હું કટ કરી દઉં તો તરત જ પાછો કરી દે એ લોકો.
અચ્છા, તમે બેંકમાં ગયા, ત્યાંથી પૈસા ટ્રાન્સફર કર્યા, એ બધા સમય દરમિયાન મોબાઈલ ચાલુ રાખ્યા?
હા, મોબાઈલ ચાલુ ને ચાલુ. હું એને કહું ભાઈ ફોન તો બંધ કર, તો કે ના ફોન ચાલુ રાખું છું, તમે તમારા માટે જે કરતા હોય કરો જ બેંકમાંથી.
એ લોકો ઇન્સ્ટ્રક્શન આપતા હતા કોઈ તમને શું કરવાનું, કઈ રીતે કરવાનું?
ના, એવું ઇન્સ્ટ્રક્શન નતા આપતા, પણ એમણે ખાતા મેં કહ્યું કોઈ પૈસા કઈ મોકલવાના મારા, એટલે એ લોકોએ ખાતા નંબર મારામાં મોકલી આપ્યો વોટ્સઅપ પર.
કોઈ કઈ ભાષામાં આ લોકો વાત કરતા હતા?
એ લોકો હિન્દી ભાષામાં વાત કરતા હતા. એટલે મેં એમને પૂછ્યું, મેં કહ્યું તમે તો ઓસ્ટ્રેલિયાથી બોલો છો અને હિન્દીમાં વાત કરો છો કે હું ઇન્ડિયન છું એમ.
પછી તમારા દીકરા સાથે તમારે કેવી રીતે વાત થઈ ને તમે એમને શું કીધું?
એટલે અમારા ભત્રીજાએ પછી એ તો એને મેં એને કોઈ પૈસા ન એટલે એણે પછી બાબાને વાત કરી, મેસેજ મોકલ્યો. એટલે પછી એણે કહ્યું હું તો દસ મિનિટમાં વાત કરું છું. એટલે એની વાત કર્યા પછી અમે જાણ થઈ કે આ તો ફ્રોડ થઈ ગયું અમારી.
કઠલાલ પોલીસ સ્ટેશનમાં લસુંદરાના રહીશ ફરિયાદી શ્રી ગોવિંદભાઈ ઝવેરભાઈ પટેલે ફરિયાદ આપેલ છે. એમાં હકીકત એવી છે કે એમનો દીકરો ચિરાગ ઓસ્ટ્રેલિયા ખાતે રહે છે અને તારીખ પચીસ અગિયાર ચોવીસના રોજ એમના ઉપર બપોરે એક ફોન આવ્યો, વોટ્સઅપ કોલ હતો. એમણે જણાવ્યું કે તમારા દીકરાની ઉપર બળાત્કારનો ગુનો ઓસ્ટ્રેલિયા ખાતે દાખલ થયેલ છે અને પેનલ્ટી રૂપિયા દોઢ લાખ રૂપિયા ભરવાના છે. આવી માહિતી મળતા એમણે તરત જ જે એકાઉન્ટ નંબર આપેલું હતું એ એકાઉન્ટ બેંકની અંદર એમણે દોઢ લાખ રૂપિયા જમા કરાવ્યા. થોડી વાર પછી ફરી ફોન આવ્યો કે આ ઓસ્ટ્રેલિયન કરન્સી મુજબ ભરવાના હોય છે, જેમાં હજુ દોઢ લાખ ઘટે છે એટલે બીજા દોઢ લાખ તમે ભરો. તો એમણે ગભરાઈ ગયેલા હોય, એમના દીકરાની વાત હોય, જેથી બીજા દોઢ લાખ જમા કરાવેલા. પછી એ જ રીતે એમણે એમના ભત્રીજા ધ્રુવના ગૂગલ પે પરથી બીજા પચાસ હજાર પણ આપેલા. આમ કુલ ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા બે એકાઉન્ટની અંદર એમણે જમા કરાવેલા હતા. પછી એમને ખબર પડી કે ચિરાગ સાથે ફોન પર વાત કરતા ઓસ્ટ્રેલિયા ખાતે કે એવો કોઈ ગુનો એના ઉપર રજીસ્ટર થયેલ નતો અને આ એમની સાથે ચીટિંગ થઈ ગયેલું છે, ફ્રોડ થઈ ગયેલું છે. જેથી એમણે પોલીસ સ્ટેશન કઠલાલ ખાતે ફરિયાદ દાખલ કરવામાં કરાવેલ છે અને બે એકાઉન્ટ ધારકો અને બે મોબાઈલ ધારકો વિરુદ્ધમાં કઠલાલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને તપાસ ચાલુમાં છે. કઠલાલ પોલીસ સ્ટેશનના સિનિયર પીઆઈ એ આ બાબતની તપાસ કરી રહેલ છે.